ભારતીય જનતા પાર્ટીના અંદર અંદરના જે ઝઘડા હતા એ આ વખતે કોંગ્રેસને ફાયદો કરાવશે?
ભારતીય જનતા પાર્ટીમાં અમુક આગેવાનો નારાજ હતા, એ દિલ દઈને કામ આ વખતે એમણે કર્યું નથી, એનો ફાયદો આ વખતે કોંગ્રેસ પક્ષને મળશે.
કોંગ્રેસે કામ કર્યું એનો ફાયદો મળશે કે ભાજપના ઝઘડાનો ફાયદો?
કોંગ્રેસ આ વખતે ટીમ વર્કથી આ ચૂંટણી લડી છે.
કે વર્ષોથી ત્યાં આગળ ભારતીય જનતા પાર્ટી loksabha છેલ્લી 2 14 અને 19 તો જીતી જ છે.
છેલ્લા 10 વર્ષથી જે કેન્દ્ર સરકાર પ્રત્યે એમની નારાજગી વધી છે એનું મૂળ કારણ જે હોય તે મોંઘવારી છે. એક અમને એવું જોવા મળ્યું લોકોને મળીને કે એ લોકો આ વખતે ભારતીય જનતા પાર્ટીથી નારાજ હતા.
નારાજગી હોવી અલગ વાત છે, પણ વોટને કન્વર્ટ કરવા પણ એક અલગ વાત છે. વોટર કન્વર્ટ થયો એના માટે કોંગ્રેસે એવું તો શું?
સામેના ઉમેદવાર રાજકીય રીતે પણ નવા હતા અને પહેલી ચૂંટણી લડી રહ્યા હતા.
તમને શું લાગે, તમે કેટલાની લીડથી જીતશો અને ગુજરાતની અંદર કોંગ્રેસ કેટલી સીટ જીતશે?
sabarkantha loksabha seat અમે 1 લાખ કરતાં વધારે મતથી જીતીશું.
વિશ્વાસ?
100%.
Sabarkantha કોંગ્રેસના ઉમેદવાર tushar chaudhary અત્યારે આપણી જોડે છે. તુષારભાઈ સાથે જ ડાયરેક્ટલી વાત કરીએ કે તુષારભાઈ, આ વખતે શું લાગે છે, કોંગ્રેસનું ભારતીય જનતા પાર્ટીના અંદર અંદરના જે ઝઘડા હતા એ આ વખતે કોંગ્રેસને ફાયદો કરાવશે?
100% આ વખતે કોંગ્રેસ sabarkantha બેઠક જીતશે, કારણ કે ત્યાંના જે સમીકરણો છે, પહેલી વાર તો ઉમેદવાર બદલવામાં આવ્યા અને ઉમેદવાર બદલવામાં આવ્યા તે વખતે પણ વિરોધ થયો હતો અને બીજા ઉમેદવાર મૂકવામાં આવ્યા તેનો પણ વ્યાપક પ્રમાણે વિરોધ બંને જિલ્લામાં થયો, જેના કારણે જે ભારતીય જનતા પાર્ટીમાં અમુક આગેવાનો નારાજ હતા એ દિલ દઈને કામ આ વખતે એમણે કર્યું નથી, એનો ફાયદો આ વખતે કોંગ્રેસ પક્ષને મળશે.
અચ્છા, તમને લાગે છે કે કોંગ્રેસે કામ કર્યું એનો ફાયદો મળશે કે ભાજપના ઝઘડાનો ફાયદો મળશે?
આ વખતે sabarkantha લોકસભાની વાત કરીએ તો ઉમેદવાર બાબતમાં કોઈ ડિસ્પ્યુટ નહોતો કોંગ્રેસ પાર્ટીમાં અને તમામે તમામ આગેવાનો અને કાર્યકરોએ આ વખતે એક થઈને કોંગ્રેસ આ વખતે ટીમ વર્કથી આ ચૂંટણી લડી છે અને એમાં એક પણ જગ્યાએ અમને કોઈ પણ અમારા આગેવાનોની કોઈ ફરિયાદ મળી નથી કે કોઈ વિરોધનો સૂર એમના તરફથી આવ્યો નથી. એના કારણે એની જે અસર લોકો સુધી પહોંચી એના કારણે અમને ફાયદો થશે.
અચ્છા, ભાજપમાં જે ઝઘડા થઈ રહ્યા હતા એ ભાજપના ઝઘડા અને કોંગ્રેસ એક સાથે મળીને સંગઠનથી કામ કરતું હતું, આ બંનેની વચ્ચે તમને શું લાગે છે કે જનતાએ કઈ વસ્તુ, કારણ કે એવું કહેવાય છે કે વર્ષોથી ત્યાં આગળ ભારતીય જનતા પાર્ટી loksabha છેલ્લી 2 14 અને 19 તો જીતી જ છે, આ વખતે જનતા કયા મુદ્દાથી, કારણ કે તમારાથી તમે પણ ત્યાંના નથી, તમે પણ બહારથી આવો છો અને ત્યાંથી ચૂંટણી લડ્યા હતા.
આ વખતે જે લોકોમાં જે અંડરકરંટ હતો ને, અંડરકરંટ એ બાબતનો હતો કે છેલ્લા 10 વર્ષથી જે કેન્દ્ર સરકાર પ્રત્યે એમની નારાજગી વધી છે, એનું મૂળ કારણ જે હોય તે મોંઘવારી છે. મોંઘવારી ડામવામાં આ સરકાર સદંતર નિષ્ફળ ગઈ છે અને જે રોજગારીના એ લોકોએ વચનો આપેલા એ વચનો પણ એ પૂર્ણ કરવામાં નિષ્ફળ ગઈ હતી. ત્યાંથી એનાથી યુવા વર્ગ પણ નારાજ છે. અને અત્યારે તમે જોયું હશે કે આ ચૂંટણી દરમિયાન જે મોદી ગેરંટી જે એ લોકોએ આપી છે એમાં મોંઘવારી દૂર કરવાની એમણે કોઈ વાત નથી કરી કે રોજગારી આપવાની પણ કોઈ વાત નથી કરી. એના કારણે સામાન્ય મતદારમાં બી આ વખતે નિરાશા વ્યાપતી હતી કે ભારતીય જનતા પાર્ટી અમારા પ્રશ્નો જ સમજી ના શકતી હોય, અમારા માટે કંઈ કરવા જ ના માગતી હોય તો શા માટે એને મત આપીએ? એક અમને એવું જોવા મળ્યું લોકોને મળીને કે એ લોકો આ વખતે ભારતીય જનતા પાર્ટીથી નારાજ હતા.
અચ્છા, લોકો ભારતીય જનતા પાર્ટીથી નારાજ છે તમે એવું કહી રહ્યા છો, પણ સાથે સાથે કોંગ્રેસે એવું ગ્રાઉન્ડ પર શું કામ કર્યું કે વોટ, કારણ કે નારાજગી હોવી અલગ વાત છે, પણ વોટને કન્વર્ટ કરવા પણ એક અલગ વાત છે. વોટર કન્વર્ટ થયો એના માટે કોંગ્રેસે એવું તો શું કર્યું?
એક સામાન્ય સ્વાભાવિક છે કે તમે Sabarkantha loksabhaની વાત કરીએ તો ઉમેદવારોની બે ઉમેદવારની સરખામણી કરો તો સામેના ઉમેદવાર રાજકીય રીતે પણ નવા હતા અને પહેલી ચૂંટણી લડી રહ્યા હતા. જ્યારે સામે પક્ષે હું 10 વર્ષ લોકસભાનું પ્રતિનિધિત્વ કરી ચૂક્યો છું, 5 વર્ષ હું ભારત સરકારના મંત્રી તરીકે પણ રહ્યો છું અને હાલમાં હું એ લોકસભાના ધારાસભ્ય તરીકેની પણ મારી કામગીરીથી એ લોકો વાકેફ હતા કે ભાઈ આ 7 ધારાસભ્યવાળી લોકસભા છે, એમાં વિરોધ પક્ષમાં હોવા છતાં પણ આ ભાઈ સારું કામ કરે છે, તો એને આપણે સંસદ બનાવીએ તો આપણા કામો થશે, એવો વિશ્વાસ એમને ઊભો કરવામાં હું સફળ થયો ને એ લોકોએ મારા પર વિશ્વાસ મૂક્યો હોય એવું મને લાગી રહ્યું છે.
અચ્છા, જે વોટિંગ થયું એ વોટિંગ, કારણ કે આ વખતે ઘણું ઓછું વોટિંગ થયું છે, વોટિંગ પ્રમાણે તમને શું લાગી રહ્યું છે?
વોટિંગ જે મેં જોયું કે જે સામાન્ય રીતે ભારતીય જનતા પાર્ટીના જે પોકેટ્સ હતા, એટલે ટાઉન વિસ્તાર, એ પછી હિંમતનગર હોય, બાયડ હોય કે તલોદ હોય, પ્રાંતિજ હોય, ઈડર હોય, આ નગરપાલિકા વિસ્તારોમાં પહેલાં 70-80% વોટિંગ થતું હતું ને એમાં લગભગ 60થી 80% વોટ ભારતીય જનતા પાર્ટીને મળતા હતા. આ વખતે તમે જોશો એ આંકડાઓ તો નગરપાલિકા વિસ્તારમાં ખૂબ ઓછું મતદાન થયું છે અને જ્યાં એ લોકોને ખરેખર વધારે લીડ મળતી હતી ત્યાં મતદાન ગરમીના કારણે પણ નથી થયું અને વોટરની નારાજગીના કારણે પણ મતદાન ઓછું થયું છે.
તમને શું લાગે, તમે કેટલાની લીડથી જીતશો અને ગુજરાતની અંદર કોંગ્રેસ કેટલી સીટ જીતશે?
ગુજરાત લગભગ ગુજરાતમાં 6થી 8 સીટ તો ચોક્કસ આવશે એવું અમારું ગણિત કહે છે અને sabarkantha loksabha seat અમે 1 લાખ કરતાં વધારે મતથી જીતીશું.
વિશ્વાસ છે?
100%.
ચલો, ચોથી તારીખે રિઝલ્ટ આવશે, 4 તારીખે શું થશે તે પણ જોઈશું અને તુષારભાઈ સાથે ચર્ચા પણ કરીશું કે 1 લાખની લીડ કહી રહ્યા છે તેઓ. આપ શું વિચારો છો કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો. અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.